સાચો પ્રેમ એટલે અરીસો ને પડછાયો. અરીસો જૂઠું બોલતો નથી ને પડછાયો સાથ છોડતો નથી. આજના યુવાન યુવક યુવતીઓએ પ્રેમ જેવા પવિત્ર સંબંધને સાવ ભિન્ન કક્ષાએ પહોંચાડી દીધો છે. આજનો યુવાવર્ગ એકબીજાને લવ તો કરી શકે છે, પણ સાચો પ્રેમ નથી કરી શકતા કે નથી પામી શકતા. માતા પિતા પેટે પાટા બાંધીને પણ પોતાના સંતાનો માતા પિતાનો વિશ્વાસ તો તોડે જ છે. સાથોસાથ છોકરીઓ પોતાનું સૌથી કિંમતી એવું ચારિત્ર પણ ગુમાવે છે. પ્રેમ કોઈ વ્યક્તિના શરીરને નહીં પરંતુ આત્માને થાય છે. પ્રેમ વ્યક્તિની ખૂબીને નહીં પરંતુ ખામીને થાય છે. પ્રેમ વ્યક્તિની બાહ્ય સુંદરતા નથી જોતો, પણ આંતરિક સુંદરતાને અનુભવે છે. પ્રેમ કરવો સહેલો છે, પરંતુ કોઈના પ્રેમને સમજવો એટલો જ મુશ્કેલ છે. પ્રેમ પામવો સહેલો છે, પરંતુ એને જીવનભર ટકાવી રાખવો મુશ્કેલ છે. સુખના દિવસોમાં આપણે પ્રેમને પામીએ છીએ, જ્યારે દુઃખના દિવસોમાં પ્રેમને ઓળખીએ છીએ. જીવનમાં પ્રેમ કરનાર તો અનેક મળે છે, પણ આપણી લાગણીને સમજનાર અને આપણી ખામીઓને સ્વીકારનાર કોઈ એક જ હોય છે. પ્રેમનો સંબંધ એ લોહીના સંબંધથી અનેક ગણો મહાન છે. જીવનમાં પરિસ્થિતિ ભલે બદલાય, પરંતુ સાચો પ્રેમ કદી બદલાતો નથી. સાચો પ્રેમ એ નિરંતર વહેતા પાણીના પ્રવાહ જેવો હોય છે. તે પોતાનો રસ્તો આપોઆપ જ કરી લે છે. વ્યક્તિ જ્યાં પણ સાચો પ્રેમ અનુભવશે ત્યાં આપોઆપ જ તણાતો રહેશે. પ્રેમ અને વિશ્વાસનો સંબંધ એ સાગર અને સરિતાના સંબંધ જેવો ગાઢ છે. જે રીતે સરિતા સાગરમાં ભળીને એક થઈ જાય છે, એ જ રીતે પ્રેમ અને વિશ્વાસ પણ એકબીજામાં ભળીને એક થઈ જાય છે. જ્યાં સાચો પ્રેમ હોય છે ત્યાં વિશ્વાસ આપોઆપ જ આવી જાય છે, પણ જ્યાં વિશ્વાસ જ નથી હોતો ત્યાં કદી સાચો પ્રેમ પાંગરતો નથી. જીવનમાં પ્રેમની બુનિયાદ જ નબળી હશે તો જીવનભર એ પ્રેમને ટકાવી રાખવો મુશ્કેલ બની જાય છે. દરેક સંબંધનું એક સત્ય હોય છે. બે વ્યક્તિના સત્ય જ્યારે એક થાય છે ત્યારે જ સાત્વિક પ્રેમનું નિર્માણ થાય છે. પ્રેમ એટલે એકબીજામાં ઓગળવાની આવડત. સંબંધમાં સત્ય કેવું છે એના પરથી જ પ્રેમની આવરદા નક્કી થાય છે. આપણને ખબર હોવી જોઈએ કે આપણી વ્યક્તિને આપણી પાસેથી શું જોઈએ છે. પ્રેમના સત્યનું પણ લોહી જેવું છે. જો બ્લડ ગ્રુપ સરખું ન હોય તો લોહી ચડતું નથી. એ જ રીતે પ્રેમનું સત્ય જો સરખું ન હોય તો પ્રેમ લાંબો સમય ટકતો નથી. અમુક લોકો મૌન રહે છે, એનો અર્થ એવો નથી કે એને કંઈ કહેવું નથી. કહેવું તો હોય છે, પણ એના મૌનને સમજનાર કોઈ હોતું નથી. આવો પ્રેમ મૌનને પણ સમજી શકે છે. પ્રેમમાં પામવાનું અને ગુમાવવાનું તો ચાલ્યા જ કરે. તમે તમારું બધું જ ગુમાવીને અમીર બની જાય, એ જ સાચો પ્રેમ. ગમે તેવું દુઃખ હોય પણ એ વ્યક્તિ આપની પાસે આપની સાથે હોય અને બધું દુઃખ વિસરાઈ જાય એ જ સાચો પ્રેમ.
પરસ્પરના વિશ્વાસને કોઈ ડગાવી ન શકે એ જ સાચો પ્રેમ. પ્રેમ તો બધાનો સરખો જ હોય છે, પણ પરિસ્થિતિ અને સંજોગો અલગ અલગ હોય છે. બધાના જીવનમાં રાધા કૃષ્ણ જેવો પ્રેમ હોય એ જરૂરી નથી. વર્તમાન સમયમાં કોઈ સ્ત્રી કે પુરુષ વચ્ચે રાધા કૃષ્ણ જેવો સંબંધ હોય તો આપણે તેને એક અલગ જ નજરથી નિહાળીએ છીએ. કૃષ્ણની પત્ની તો રૂકમણી હતી, આમ છતાં કૃષ્ણ સાથે તો હંમેશા રાધાનું નામ જ લેવાય છે. આ બંનેના સંબંધમાં પ્રેમ હતો, પણ આ બંનેના પ્રેમમાં આકર્ષણ નહીં પરંતુ સંવેદના હતી અને માટે જ રાધા કૃષ્ણના પ્રેમને પવિત્ર માનવામાં આવે છે. એક વ્યક્તિના સપોર્ટને કારણે બીજાનો થતો વિકાસ એ પ્રેમ છે. પ્રેમનો કોઈ જ આકાર નથી હોતો. પ્રેમનો સંબંધ માત્ર દિલ સાથે નહીં પરંતુ આત્મા સાથે જોડાયેલ હોય છે. સાચો પ્રેમ હંમેશા અરીસો અને પડછાયા જેવો હોય છે. અરીસો કદી જૂઠું બોલતો નથી અને પડછાયો કદી સાથ છોડતો નથી. પ્રિય પાત્ર પાસે વ્યક્તિને સમયનું ભાન નથી રહેતું અને અપ્રિય પાત્ર પાસે એક સેકન્ડ એક વર્ષ જેવી લાગે છે. પ્રેમમાં કંઈ પામવાનો ભાવ નથી હોતો, પણ સમર્પણ ભાવ જ હોય છે. પ્રેમમાં જેટલું પામીએ છીએ એથી વિશેષ ગુમાવવું પડે છે. પ્રેમ કોઈ કહીને કરવાની વસ્તુ નથી, એ તો બસ આપોઆપ જ થઈ જાય છે. પ્રેમ એક ખૂબસૂરત અહેસાસ છે, જેનું કોઈ જ નામ નથી હોતું. કહ્યા વિના જ એકબીજાની વાતને સમજવી, દુઃખ એકને અને એ પીડાનો અનુભવ કોઈ બીજું જ કરે. દૂર હોવા છતાં પાસે હોવાનો અહેસાસ. કાની એવું કે જેની દરેક વાત આપણને સાચી લાગે. કોઈક એવું કે જેના દરેક શબ્દો આપના દિલ સુધી પહોંચે. કાની એવું કે જેના આવવાથી આપના જીવનમાં જડમૂળથી પરિવર્તન આવી જાય. કાની એવું કે જેના આવવાથી દુનિયાનો તમામ સમસ્યાઓનું નિવારણ મળવા લાગે. કાની એવું કે જેના આવવાથી જીવનનું તમામ દુઃખ સાવ નીમ બની જાય અને જીવન જીવવું સહેલું બની જાય. બહુ ઓછા લોકોને આવા પવિત્ર પ્રેમનો અનુભવ થતો હોય છે. બહુ ઓછા લોકોને આવો અલૌકિક સ્નેહ મળે છે. આવો સંબંધ એક એવો સંબંધ છે કે જેને આપણે ઈચ્છવા છતાં તોડી શકતા નથી. જ્યારે ઋણાનુબંધ વાળી વ્યક્તિ શ્રેષ્ઠ સ્થાને હોય, પ્રેમી હોય અને જે આપણને યોગ્ય પંથ પર લઈ જઈને એ જ પંથ પર ટકાવી રાખનાર હોય, ત્યારે માનવું કે આપણો આ ભવ સફળ થઈ ગયો. જીવનનું ખાતર નાખ્યા વિના પ્રેમનું વૃક્ષ મોટું થતું નથી. ભૂલ તારી નહીં પરંતુ ભૂલ મારી છે એમ સમજવું એ જ સાચો પ્રેમ. જય શ્રી.